નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની પ્રેસ કોન્ફરન્સ. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ અંગે પ્રદેશ કોંગ્રેસની પત્રકાર પરિષદ. આગામી 26 તારીખે રાહુલ ગાંધી એક દિવસના ગુજરાત પ્રવાસે. સંગઠન સૃજન અભિયાન હેઠળ આવનારા સમયમાં મુદ્દાઓને લઈને આંદોલનની વ્યૂહરચના ઘડાશે. મિશન 2027નો રોડમેપ નક્કી કરશે પ્રદેશ કોંગ્રેસ. 26, 27 અને 28 તારીખે આણંદના નિજાનંદ ફાર્મ ખાતે કોંગ્રેસની શિબિર યોજાશે, જેમાં રાહુલ ગાંધી 26મી સવારે વડોદરા એરપોર્ટથી આણંદ પહોંચશે. શિબિરમાં રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યકરોને માર્ગદર્શન આપશે. અમૂલ સહિતના દૂધ સંઘોમાં રોજ ભ્રષ્ટાચારની ફરિયાદો આવી રહી છે. આજે સભાસદો પોતાના અધિકાર કે ભ્રષ્ટાચારની વાત કરે છે તો સરકાર કાર્યવાહી કરે છે. વડોદરા, આણંદ, સાબરકાંઠા, મહેસાણામાં દૂધ સંઘોમાં આંદોલન. દૂધ સંઘોના ભ્રષ્ટાચાર સામે રાજ્યમાં કોંગ્રેસ અવાજ ઉઠાવશે. તમામ સંઘના સભાસદો અને પશુપાલકો સાથે રાહુલ ગાંધી સંવાદ કરશે. રાહુલ ગાંધીના પ્રવાસને લઈને જ આજે વડોદરામાં બેઠક બોલાવી છે. મેન્ડેટના કારણે ભાજપે સહકારી સંસ્થાઓમાં ભાજપ રાજકારણ ઘુસાડ્યું. ભાજપના દિલીપ સંઘાણીના નિવેદનને લઈ અમિત ચાવડાની પ્રતિક્રિયા. દિલીપ સંઘાણી હાંસિયામાં ધકેલાઈ ગયા છે અને આવા નિવેદનો કરી ચમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રદેશ પ્રમુખ નક્કી કરવા અંગેનો પ્રશ્ન અમારો વ્યક્તિગત મામલો છે. પુલ તૂટવાને કારણે લોકોનો સરકાર પરનો વિશ્વાસ તૂટી ગયો છે. રાજ્યના ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર અને કમિશનના શાસનને ખુલ્લા પાડવાનું કામ કોંગ્રેસ કરશે.
અને લોકશાહીના એક ચોથા આધારસ્તંભ તરીકે હંમેશા પ્રજાના અવાજને બુલંદ કર્યો છે. આજે ખાસ તમને જણાવવું છે કે સંગઠન સૃજન અભિયાન કે કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ the people એટલે લોકો વચ્ચે જવાના એક ધ્યેય સાથે, સંકલ્પ સાથે આખા ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયાના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન 2027નો એક રોડમેપ નક્કી થાય ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, સરકારનો ગેરવહીવટ છે, ભ્રષ્ટાચાર છે, અધિકારી રાજ છે, કમિશન રાજ છે, એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને એક રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની 3 દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 26, 27 ને 28 3 દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે. અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે કે અમે વિપક્ષના નેતા અને આખા દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી અને 26 તારીખે સવારે 10 વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.